હાલો યુટ્યુબ family, કેમ છો બધા? જય માતાજી, જય બાપા શ્રી રામ. સ્વાગત છે ફરીથી આજના નવા vlog માં. તો અમારા ભાણુભાઈ આવવાના હતા, કારણ કે એને દવાખાને હરીસન દેવાનો નતો ને તા. તો આ તમારી પડખે તો તૈયાર થઈને ઊભી. શું કેવું તારું?
તૈયાર થઈને કાંઈ નહીં ઊભી. રામ રામ બધાને. તો શું કહેવાય, અમારા ભાણુભાઈ આવેલા છે, એના રિશન દેવડાવવાનું કેટલું. તો શું કહેવાય, એને ચંપાબેનને શું કહેવાય હાડે દેવાના હતા એટલે આટો મારવા આવેલા છે. તો ઠેઠ સુધી વિડીયોમાં રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો અમારા ભાણુભાઈ ગયા ને એ લગભગ કમસે કમ 15-20 દિવસ થઈ ગયા છે ક્યાં, તો પાછા આવ્યા છે. તો મેં કીધું હાલો આપણે વિડીયો ઉતારીએ, તો કન્ટિન્યુ વિડીયો બિના રહેજો ને વિડીયો પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો, મીણા પાછા આવી અંદર ને અમારા ભાણુભાઈને તો મારા બા લઈને બેઠા. તો કેમ પણ તો ભાઈ રમે છે તો ને બા અહીં બેઠા, કઈ બોલશે નહીં એવું લાગે.
હા, કીધી.
બોલ ભાઈ બોલ. તો આ ટેણી છે તે ટેણી જ કઈ ને,
કઈ ટિયાણી કઈ ન કહેવાનું હોય, નામ હોય એ કહેવાનું હોય બિચારાનું, એ નામ બગડી જાય એનું.
તો શું કહેવાનું છે? હજી વાત કરે છે એ આગળ કંઈક
એ મમ્મી હારે વાતો કરે.
ઠીક. તો અમે બધા સાંભળીએ હું કે એમ.
આઈસ્ક્રીમ ખાવું છે?
કોણ કે?
આઈસ્ક્રીમ ખાવું છે? હું તને ગુલ્ફી નહીં આપી એમ કે ઓલો સૈલો કે હું તને ગુલ્ફી નહીં આપી કે હું નહીં કે.
આને આને હું કહું તને કે સાનો રહી જા ને કે તને ગુફી નહીં આપું ઈ કે.
મોજ વિખાઈ ગઈ જો અમારે. તો
હા હા,
આ વિડિયા બીડિયા બંધ કરો મામા એમ કે મને.
કોણ કે? કોણ બોલાવે?
તો અમારે એક મશીન આવી ગયું અહીંયા.
કોણ બોલાવે?
આ તારું છે આ બધું.
કોણ બોલાવે?
તો અત્યારે એને મામી બેઠા અને અમારી બેન સંપુ બેઠી. ત્યાં અમારે ટેણીભાઈ કંઈક વાત કરે છે. હું વાત કરવાની છે બોલ. હે
હા, એમ કરે. રવિ હાથ કરે રવિ.
તમે આ વિડીયો બીડિયા બંધ કરો એમ કે મને.
ઓ કથા.
બોલ બોલ
ઓ કે.
બોલ તો ખરા.
ઓ કે.
ભાણું ભાઈ આવ્યા છે, હવે રાત રા ને હવે આંધે વાળો કરવું છે આગળ. કા હા, તો શું કહેવાય, રોટલા કરી નાખ્યા હે તો તૈયાર જ છે ખાવાનું. તો પેલા સાહેબ ને બે દે, પછી મારો વારો આવે ને ખાવાનો.
ભાણામાં આપ્યું પેલા.
ભાણામાં આપી દો, તમે ના આવો તાર થાય ને.
તો અહીં તો અમારે બાની જો ફોન જોવા લાગે. હાલો ખાઈ લેવાના કે?
હા, ખાઈ લેવાનું છે, ખાવા બેસી જાઓ.
હાલો તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહો. હું ખાવ છું આગળ તમને બતાવું. મને ખાવાનું આપે છે, હું જાઉં. ખાવાનું શાક છે કે એનું કંઈ ખબર નહીં, પણ તમે વિડીયો બન્યા રહો તો હું તમને બતાવું. તો હાલો, તો ગરમા ગરમ આપણા રોટલા અહીંયા છે. તો જો મસ્ત મજાના રોટલા ઘડી ગયા ને આ જો દે છે આપણને.
પીળા રોટલા છે એમ તો હળદર વાળા.
આ હળદર આપણે હે ને ઓલે શું કે મારા પપ્પાએ દહીંનું દેળીને તો પીળા રોટલા થઈ ગયા હતા.
પીળા રોટલા.
હળદર દેળીને ઘંટીમાં તો પીળા રોટલા થઈ ગયા. તો અમે પીળો બાજરો ખાવી. તો વાડીની હળદર હતી ને એમાં ઘંટીમાં નાખીને તો આ ફોલ્ટ આવી ગયો. હવે આ કાલની પણ પરમદી ઠેઠ સારું થાય. ને જો અમારે દેશી રીંગણાનું શાક છે, તો હાલો ભાઈ શાક ખાવી લઈ લ્યો. હાલો અમારે શું કહેવાય, અત્યારે અમારે જમવાનો ટાઈમ કહેવાય, એટલે અમે આ શું કહેવાય અમારે અહીંયા વાળું કરવાનું કહેવાય. તો જો આ ભાણા પીરસવા મીડી છે ક્યાં
એના ભાઈ બાકી ગયેલું જવું તો ઓલે વાઈટ કેમ મોટે ગયો તો
હે. તો છે ને અમારે લીલા વટાણા પછી રીંગણાનું શાક છે બનાવેલું.
એમાં નહીં ગયા, એમાં એ મારે તીખારી રાવ ગયા. ઓલો ગરમ તો મને નહીં રીંગણા આવ્યા બસ થાકી ગયો હવે.
દીના આટો લીધેલો કે
હા, તો મને એવા ખબર પડે ને.
તો આ બે ત્રણ ભાણા તો અહીંયા અમારે જયદીપ આવી ગયો છે. હાલો પછી આપણે ખાઈ લઈએ. જલ્દી દે નહીં, મને ભૂખ લાગી.
હા, પણ તમારે કશું એ લઈ આવો.
તો હું એટલી વાટ જોતો હોય તો ભૂખ તો લાગે જ કે નહીં. જો અમારો ભાણું આવી ગયું ને હવે હું ખાઈ લઉં. જયદીપને કાઢ લેવાનું એમ કે.
હું તો આરે ગરમ
ખાઈ લીધું અમે, હવે વાળો કરવા બેઠા કા.
હા
બસ ઈ સારી કરી, રીંગણાનું શાક કર્યું.
તારે
તો ખાઈ લઈએ એમ,
તો ખાઈ લઈએ એમ કે.
ભૂખ લાગી ને
તો સને મિત્રો એ બધા તો ખા બેસી ગયેલા છે ને હું પણ ખાઈ નાટો મારું. તો હાલો હું જાઉં ઘડી માથે ને જોઉં હું છે હું નહીં પાવ મળું. માથે જાતા જાતા હે ને એક મેં કીધું થોડોક વિડીયો હજી લાંબો કરું તો અમારે શું છે હું નહીં એમ. આને ભાઈને કંઈક કામ સોંપી દીધું લાગે.
મારા બાની ખાવા વીએ ગયા ને મારા ચંપાપીએ મને તો કામ સોંપી દીધું મારા ભાઈને હિસકો નાખવા. હું હિસકો નાખવા બેસી ગયેલો. તો વિડીયોમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ ને લાઈક કરી લેજો. હાલો હિસકો નાખીને હું કાક શીબડું ખાવા બેસી ગયો.
તો આપની વય
બાળાની કાચની પેટી નાખી
શીબડું ખાવા બેસી ગયા હાંધે અહીંયા તો ખાય છે.
એ ગેસનું
માના પેટમાં હોય એને ઘોડે લાગે.
તો હાલતું હોય તો હાલે નહીં તો
તમારે ખાવું હોય તો કોમેન્ટમાં જણાવજો. પહેલી વાર વિડીયોમાં પહેલી વાર લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો.
કીધું તરત કા.
બોલવાય ન
ચાલો છે.
તું ભાઈ ગયો એને.
સાગે.
મારા ભાઈડા તો હું તો હવે આ હિસકો નાખે છે.
તો શું કહેવાય, આ કૂતો હતી, હું ઘડીક વાર રિસ્કો નાખું, મારે બધાને ખાવાની તૈયારી છે, તો બધાને હમણાં ભાણા આપી દો અને બધા ખાઈ લઈએ એમ.
તો વિડીયોમાં તો બન્યા રહેજો એમ તો કે.
તો વિડીયો બને રહેજો ઠેઠ સુધી. અમારો વિડીયો કેવો લાગે એટલો સપોર્ટ કરી દો,
હા, કોમેન્ટ કરજો એમ કે.
કોમેન્ટ કરજો.
હા, ફૂલે ફૂલ હું બોલી એમ કે વિડીયોમાં.
હા, હું ફૂલે ફૂલ બોલી હોય. હા,
હા
સાહેબ શીખવાડશે કાતે.
હા, તો બધી રીતે તો ના વાતચીત કરી લીધી ને આપણે તો રવિવારે વાતચીત કરી લીધી. તો મેં મારા હાથમાં આવી દીધું શીપડું, તો હું પણ શીપડું ખાતો હતો, ખાતા ખાતા હાથમાં નહોતું આવ્યું તો એ ખાઈ લાગે. તો બહુ શીપડું મસ્તીનું હોય ને કોમેન્ટમાં ખાવીને કહેજો. તો હાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરવો છે. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીશું પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાપા સીતારામ. લાઈક કરવાનું ભૂલતા ન ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં તેમ કીધું. હાલો મિત્રો, મળીશું, બાય બાય.